નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વાત્રક ખાતે આવેલી આંખની હોસ્પિટલમાં સમસારા ગ્રુપ મુંબઈ દ્વારા આંખોની સારવાર માટે અદ્યતન પાંચ મશીન ભેટ કરાયા. મુકેશ ઓઝાએ દોઢ કરોડ રૂપિયાનું માતબર રકમની મશીનરી અર્પણ કરી. મહત્તમ તાપમાન એક ડિગ્રી વધી ચોત્રીસે પહોંચ્યું. શહેરમાં સરેરાશ પાંત્રીસ ઇંચ વરસાદ સામે દસ ઇંચ પડ્યો, હજુ બોતેર ટકા ઘટ. દંડ વસૂલાયો. જાહેરમાં થૂંકતા એકસો બત્રીસને ઝડપી પંદર હજારથી વધુનો દંડ વસૂલાયો. જીકાસની અવ્યવસ્થાના વાંકે યુજીની છપ્પન ટકા બેઠકો અને પીજીની બેતાળીસ ટકા બેઠકો ખાલી રહી. ગુજરાત યુનિવર્સિટીની વિવિધ વિદ્યાશાખાની પ્રથમ વર્ષની પાસઠ હજાર સાતસો સત્તાણું બેઠકોની સામે પરીક્ષાનું આયોજન નીટ પીજી એક્ઝામ સ્થગિત થયા પછી હવે અગિયારમી ઓગસ્ટે લેવાશે. સમાચારોની શરૂઆત કરીએ તો આજે પણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં ખતરનાક લો પ્રેશર સર્જાયું છે, જેને કારણે અત્યાર સુધી કોરા ધાકોર રહેલા ઉત્તર મધ્ય ગુજરાતને પણ ભીંજવશે. આઈએમડીએ ગુજરાત સહિત તેમજ રાજ્યોમાં પણ અતિ ભારે વરસાદની વોર્નિંગ આપી છે. તો નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ આજે અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ અપાયું છે. સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી ત્યારે ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં અઢી ઇંચ ધોધમાર વરસાદ વરસી ગયો હતો. ભાવનગરમાં એક ઇંચ, જ્યારે વલભીપુર, મહુવા, ઉમરાળા તથા ગારિયાધારમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો હતો. આજે પણ ભાવનગરને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલ ઓગણત્રીસ ભવનમાંથી અગિયાર ભવન એવા છે જેમાં કુલ ઇન્ટેકની પચાસ ટકા સીટો પણ ભરાઈ નથી. આ તમામ અગિયાર ભવનના વડાની ઇન્ચાર્જ કુલપતિએ સોમવારે બેઠક બોલાવી હતી. તાજેતરમાં જીકાસ પોર્ટલને કારણે યુનિવર્સિટીના ભવનોમાં ઓછા એડમિશન થયા છે. હજુ પણ ઘણી સીટો ખાલી છે.
ગોંડલ લાખા પાસે આવેલ સૌરાષ્ટ્રનો બીજો નંબરનો સૌથી મોટો એવો ભાદર ડેમમાં ઉપરવાસમાં વરસાદ પડતા જ ડેમમાં પાણીની આવક જોવા મળી છે. ડેમમાં પાણીની સપાટી વીસ પોઈન્ટ વીસ ફૂટે પહોંચી છે. ડેમમાં હાલ તેમજ સત્તરસો સત્તર ક્યુસેક પાણીની આવક છે. ભાદર ડેમની તેમજ ઊંડાઈનું લેવલ ચોત્રીસ ફૂટ છે. વર્ષ બે હજાર ચોવીસમાં સતત છવ્વીસમી વખત ઓવરફ્લો થશે. હવામાન વિભાગ દ્વારા મધ્ય ગુજરાતમાં તારીખ છવ્વીસ જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે મધ્ય ગુજરાતને બાદ કરતા સમગ્ર રાજ્યમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. ત્રેવીસમી જુલાઈ સવારથી વડોદરા શહેર જિલ્લામાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. કેટલાક પંથકમાં વધુ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સોમવારે પણ અતિભારે વરસાદનું જોર યથાવત રહ્યું હતું. સૌરાષ્ટ્રમાં સંખ્યાબંધ ગામો પૂરના પાણીના કારણે કપાઈ ગયા છે. ભારે વરસાદ બાદ દેવભૂમિ દ્વારકા એનડીઆરએફની ટીમ ફસાઈ હતી. એ પછી બચાવ કામગીરી માટે એરફોર્સની મદદ લેવામાં આવી હતી. સુરતમાં આઠ પોઈન્ટ ચુંવોતેર ઇંચ વરસાદ બાદ શહેરભરમાં જળબંબાકાર સર્જાયો હતો. સમાચારોની શરૂઆત કરીએ તો National Board of Examination in Medical સાયન્સીસે નીટ પીજીની પરીક્ષા અગિયારમી ઓગસ્ટે લેવામાં આવશે તેવી જાહેરાત કરી દીધી છે. આ સાથે જ આ બે શિફ્ટમાં યોજાનારી આ એક્ઝામ માટેના એકસો પંચ્યાસી સેન્ટરોની જાહેરાત પણ કરી દીધી છે. નીટ આપવા માંગતા વિદ્યાર્થીઓ માટેની શિફ્ટની પસંદગી એનબીએમએસ દ્વારા કરાશે. Gujarat Common Admission Service Portal GCAS પોર્ટલની અવ્યવસ્થા ખામીના લીધે ગુજરાત યુનિવર્સિટીની વિવિધ શાખાની તેમજ પ્રથમ વર્ષની પાસઠ હજાર સાતસો સત્તાણું બેઠકોની સામે સડત્રીસ હજાર આઠસો અડસઠ બેઠકો ભરાઈ છે, જ્યારે પીજી કોર્સિસની કુલ એકવીસ હજાર છસો ચોવીસ બેઠકોની સામે આ વર્ષે માત્ર નવ હજાર છસો ઓગણએંસી બેઠકો ભરાઈ છે. આ વર્ષની ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયામાં વિવિધ પ્રકારની ખામીઓના કારણે બેઠકો ખાલી રહી હતી. બીજી તરફ વાત કરીએ તો જાહેરમાં પાન મસાલા ખાઈને ગંદકી કરનાર સામે દંડનીય કાર્યવાહીની ઝુંબેશના ભાગરૂપે મ્યુનિસિપલે સોમવારે એકસો બત્રીસ લોકોને ઝડપી તેમની પાસેથી રૂપિયા પંદર હજાર પંદરની પેનલ્ટી વસૂલી હતી. ભારતના પ્રથમ હેરિટેજ સિટીનો દરજ્જો પ્રાપ્ત કરનાર શહેરને થૂંકીને ગંદકી ફેલાવતા લોકોની સામે મ્યુનિસિપલે ચોવીસ ફેબ્રુઆરીથી પગલાં લેવાની શરૂઆત કરી છે. અરબી સમુદ્ર પાસે સક્રિય થયેલું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સૌરાષ્ટ્ર કચ્છમાં સ્થિર થઈ ગયું છે, જેથી વરસાદ ખેંચી લાવે તેવી સિસ્ટમ સક્રિય ન હોવાથી અમદાવાદમાં છેલ્લા ચાર પાંચ દિવસથી વાદળો ઘેરાવા છતાં વરસાદ પડતો નથી. શહેરમાં સરેરાશ પાંત્રીસ ઇંચ વરસાદની સામે અત્યાર સુધીમાં માત્ર દસ ઇંચ વરસાદ પડ્યો છે.
અરવલ્લી જિલ્લાના બાયડના વાત્રક ખાતે શ્રીમતી બેલાબેન અને યોગેશભાઈ પટેલ આંખની હોસ્પિટલમાં સમસારા ગ્રુપ મુંબઈ સીઈઓ મુકેશભાઈ ઓઝા તરફથી આંખના દર્દીઓને સારવાર મળી રહે તે માટે દોઢ કરોડ રૂપિયાના ત્રણ અલગ અલગ હોસ્પિટલને આપવામાં આવ્યા હતા, જેમાંથી બારેજા, ભુજ, વાત્રક આંખની હોસ્પિટલમાં પાંચ જેટલા આંખના ઓપરેશનમાં કામ લાગી શકે તેવા મશીન, જેની કિંમતો લાખો રૂપિયાની છે, જેથી અરવલ્લીના વિવિધ તાલુકાઓ બાયડ, ધનસુરા, મોડાસા, માલપુર, મેઘરજ સહિતના તાલુકાના આંખના દર્દીઓને સારવાર મળી રહે તે માટે દાન ભેટમાં અર્પણ કરવાથી અરવલ્લી જિલ્લાના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
આજે અતિ આધુનિક વેલ ઇક્વિપ્ડ આંખની હોસ્પિટલ બનાવી છે. એનાથી આ વિસ્તારના લોકો કે જેને આંખની તકલીફ છે, નેત્રહીન થઈ રહ્યા છે, આને સારવાર મળી રહી છે. ઇવન આપણે કિક્કી બેસાડવાનું, જેને અમે લોકો કેરેટોપ્લાસ્ટી કહીએ છીએ, જે બહુ હાઈટેક ઓપરેશન હોય છે, એની બી આપણે શરૂઆત કરી રહ્યા છે. જે બહુ મોંઘા ઇક્વિપમેન્ટ આપણને જોઈતા હતા તાકે આપણે દરેક પ્રકારની સર્જરી ઇન્ટરવેન્શન કરી શકીએ, આજે આપણને આપી રહ્યા છે. આજે શ્રી મુકેશભાઈ ઓઝાના વરદ હસ્તે સમતા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અહીંયા આપણે હોસ્પિટલ અપગ્રેડ કરવાના છે અને અહીંયા બે જિલ્લાઓના બધા આંખના દર્દીઓને સંપૂર્ણ સારવાર મળે અને અમે ઈચ્છીએ છીએ કે નજીકના રાજસ્થાનના જિલ્લાઓ છે ત્યાંના દર્દીઓ બી અહીં આવી શકે. પહેલાં જ વર્ષમાં એ હોસ્પિટલને આપણે ઇક્વિપમેન્ટ બધું બહુ સારી કક્ષા પર લઈ જઈએ એના માટે આજે જે આપણે હોસ્પિટલની સગવડને અપગ્રેડ કરી રહ્યા છે.
આજે આ સંસ્થાને અમે લોકોએ હોસ્પિટલ માટે, આઈ હોસ્પિટલ માટે ઇક્વિપમેન્ટ વગેરે સપ્લાય કર્યું છે, જે વાકરત વાત્રકના એરિયાના લોકોને માટે બહુ મદદરૂપ થશે એવી અમારી આશા છે.
બીજી તરફ નજર કરીએ તો આણંદ જિલ્લામાં છેલ્લા પંદર દિવસમાં સંતા કુકડી રમતો હોય તેમ વરસાદ પડી રહ્યો છે. એક બે ભારે વરસાદ પડતા અને ડાંગરના ધરુ તૈયાર થઈ જતા એક સપ્તાહમાં સત્યાવીસ હજાર હેક્ટર જમીનમાં વાવેતર વધ્યું છે. ચોમાસુ પાકમાં ખેડૂતોએ ડાંગરની સાથે બાજરી, મગફળી, કેળ, તુવેર અને શાકભાજીનું વાવેતર કર્યું છે, જેમાં સૌથી વધુ શાકભાજીનું વાવેતર થયું છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.